હલો બાળકો, ગુડ મોર્નિંગ. આજે આપણે ધોરણ બે અને વિષય ઇંગ્લિશ ભણીશું. જો બાળકો, તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો બાળકો, આજે આપણે ફ્લાવર્સ એટલે કે ફૂલોના નામ, એના સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ જોઈ લેશું. તો સૌ પ્રથમ છે રોઝ. તો રોઝનો સ્પેલિંગ છે R O S E, rose એટલે ગુલાબ. તો બાળકો, ગુલાબ ગુલાબી, લાલ અને વગેરે રંગનું આવે છે, જે ખૂબ જ સુંદર લાગે છે. હવે નેક્સ્ટ છે લોટસ. તો લોટસનો સ્પેલિંગ છે L O T U S, lotus એટલે કમળ. એ સફેદ, ગુલાબી અને અલગ અલગ રંગનું બહુ જ સુંદર લાંબી પાંખડીઓવાળું હોય છે. હવે નેક્સ્ટ છે સનફ્લાવર. તો સનફ્લાવરનો સ્પેલિંગ છે S U N F L O W E R, sunflower એટલે સૂર્યમુખી, જે લાંબી પાંખડીઓવાળું પીળા રંગનું ખૂબ જ સુંદર ફૂલ છે. હવે નેક્સ્ટ છે મેરીગોલ્ડ. તો મેરીગોલ્ડનો સ્પેલિંગ છે M A R I G O L D, marigold એટલે ગલગોટો. તો બાળકો, ગલગોટો એ તમે અલગ અલગ રંગના જોયા હશે, પીળો, સફેદ અને કેસરી, જે આપણે કંઈ પણ પૂજા કે એવું કંઈક હોય તો એમાં યુઝ કરીએ છીએ અને ભગવાનને ચડાવીએ છીએ. હવે નેક્સ્ટ છે જેસ્મિન. તો જેસ્મિનનો સ્પેલિંગ છે J A S M I N E, jasmine એટલે મોગરો. તો આ મોગરો જે વેણી બનાવવામાં ઉપયોગમાં લેવામાં આવે છે, એ સફેદ કલરનું સુંદર ફૂલ આવે છે. હવે નેક્સ્ટ છે કેક્ટસ. તો કેક્ટસનો સ્પેલિંગ છે C A C T U S, cactus એટલે થોર. છે કે કાંટાવાળું આવે છે એને કહેવાય થોર. હવે નેક્સ્ટ છે એવરગ્રીન. તો એવરગ્રીનનો સ્પેલિંગ છે E V E R G R double E N, evergreen એટલે બારમાસી. તો બાળકો, આ પણ અલગ અલગ કલરમાં તમને જોવા મળે છે, ખાસ કરીને સફેદ અને ગુલાબી રંગમાં જોવા મળે છે. આ ફૂલ બારે માસ તમને જોવા મળે છે. હવે નેક્સ્ટ છે હિબિસ્કસ. તો હિબિસ્કસનો સ્પેલિંગ છે H I B I S C U S, hibiscus એટલે જાસૂદ. તો બાળકો, જાસૂદ તો તમે જોયું જ હશે. જાસૂદ ખાસ કરીને લાલ અને ગુલાબી રંગમાં જોવા મળે છે.
હવે નેક્સ્ટ છે નાઇટ ક્વીન. તો નાઇટ ક્વીનનો સ્પેલિંગ છે N I G H T Q U double E N, night queen એટલે રાતરાણી. તો બાળકો, આ નાઇટ ક્વીન ફૂલનો મતલબ છે કે એ મોસ્ટ ઓફલી રાતે જ ખીલે છે અને એને એનો કલર હોય છે સફેદ, જે ખૂબ જ સુંદર દેખાય છે. હવે નેક્સ્ટ છે એશિયન જાસ્મિન. તો એનો સ્પેલિંગ છે A S I A N J A S M I N E, Asian jasmine એટલે ચમેલી, જે સફેદ રંગનું સરસ ફૂલ હોય છે, પાંચ પાંખડીઓવાળું. હવે નેક્સ્ટ છે ડેઝી. તો ડેઝીનો સ્પેલિંગ છે D A I S Y, daisy એટલે ગુલબહાર, જે સફેદ રંગનું નાની નાની પાંખડીઓવાળી, ખૂબ જ બહુ બધી પાંખડીઓ હોય છે એમાં, ખાસ કરીને સફેદ હોય છે, પણ અલગ અલગ મલ્ટી કલરમાં પણ જોવા મળે છે. હવે નેક્સ્ટ છે ઓર્કિડ. તો ઓર્કિડનો સ્પેલિંગ છે O R C H I D, orchid એટલે ઓર્કિડ. બાળકો, આ ખૂબ જ સુંદર પર્પલ કલર, ડાર્ક બદામી કલરનું આ ફૂલ તમને જોવા મળે છે, જે ખૂબ જ સુંદર દેખાય છે. હવે નેક્સ્ટ છે પોર્ચ્યુલાકા. પોર્ચ્યુલાકાનું સ્પેલિંગ છે P O R T U L A C A, portulaca એટલે કે નેવડી, જે ખૂબ જ અલગ અલગ કલરમાં, રંગબેરંગી કલરમાં જોવા મળે છે. આ ફૂલ ખાસ કરીને ઉનાળાની ઋતુમાં જ જોવા મળે છે, કેમ કે સૂર્યની કિરણો પડે છે તો જ આ ફૂલ ઉગે છે, એટલે ખાસ કરીને ઉનાળામાં જ જોવા મળે છે. હવે નેક્સ્ટ છે પીકોક ફ્લાવર. એનો સ્પેલિંગ છે P E A C O C K F L O W E R, peacock flower એટલે ગુલમોહર. તો આ ફૂલ બાળકો કેસરી કલરનું હોય છે. એના ઝાડ તમે ઠેર ઠેર જોયેલા હશે રસ્તામાં. એનો જે ઉપરનો જે આકાર હોય છે એ મોરના પીંછા જેવો હોય છે, એટલે એને કહેવાય છે પીકોક ફ્લાવર, જે ખૂબ જ સુંદર દેખાય છે. હવે નેક્સ્ટ છે ઓલિએન્ડર. તો એનો સ્પેલિંગ છે O L E A N D E R, oleander એટલે કે કરેણ, જે લાલ, ગુલાબી, પીળા અને પર્પલ એટલે કે બદામી કલરમાં અલગ અલગ જાતના રંગમાં જોવા મળે છે.
હવે નેક્સ્ટ છે લીલી. તો લીલીનો સ્પેલિંગ છે L I L Y, lily એટલે પોયણું. તો બાળકો, એ ખાસ કરીને સફેદ અને અને આછા કલરમાં જોવા મળે છે. હવે નેક્સ્ટ છે
મેગ્નોલિયા, જેનો સ્પેલિંગ છે M A G N O L I A, magnolia એટલે ચંપો.
હવે નેક્સ્ટ છે કેલોટ્રોપિક્સ. એનો સ્પેલિંગ છે C A L O T R O P I S, Calotropis એટલે કે આંકડો. જે તો બાળકો, આંકડો તમને આછા ગુલાબી રંગમાં જોવા મળશે. હવે નેક્સ્ટ છે ટચ મી not. તો એનો સ્પેલિંગ છે T O U C H M E N O T, touch me not એટલે લજામણી અથવા તો છુઈમુઈ. તો બાળકો, આનું ફૂલ આછા ગુલાબી કલરનું હોય છે અને આના પત્તાને તમે જ્યારે અડો છો તે સંકોચાઈ જાય છે, એટલે એને કહેવાય છે ટચ મી not અથવા તો લજામણી. હવે નેક્સ્ટ છે સ્ટ્રેમોનિયમ. તો સ્ટ્રેમોનિયમનો સ્પેલિંગ છે S T R A M O N I U M, stramonium એટલે કે ધતુરો. તો ધતુરાનું ફૂલ તમને સફેદ અને આછા બદામી કલરમાં જોવા મળે છે અને એનું ફળ આવે છે જે કાંટાવાળું હોય છે. હવે નેક્સ્ટ છે સેફ્રોન. તો સેફ્રોનનો સ્પેલિંગ છે S A double F R O N, saffron એટલે કેસર. જે કેસરનો ઉપયોગ આપણે દૂધમાં યુઝ કરીએ છીએ એને એ છે કેસર. તો એનું ફૂલ સફેદ અને બદામી રંગનું જોવા મળે છે. હવે નેક્સ્ટ છે ટ્યુલિપ્સ. તો ટ્યુલિપ્સનો સ્પેલિંગ છે T U L I P S, tulips એટલે ટ્યુલિપ્સ. તો બાળકો, આનો આકાર ઘંટડી જેવો હોય છે અને એ અલગ અલગ રંગમાં જોવા મળે છે. હવે નેક્સ્ટ છે બોગનવેલિયા. તો એનો સ્પેલિંગ છે B O U G A I N V I double L E A, bougainvillea એટલે બોગનવેલિયા. અને આ અલગ અલગ કલરમાં જોવા મળે છે. ખાસ કરીને ગુલાબી, સફેદ વગેરે રંગમાં જોવા મળે છે.
તો જોયું બાળકો, આ રીતે અલગ અલગ ફૂલના સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ છે, જે તમારે પણ સુંદર અક્ષરે અંગ્રેજીની નોટમાં એકવાર લખવાનું છે અને સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ મોઢે પણ કરવાના છે.